થોડા દિવસ પહેલાં ayurvedના ગ્રંથોને આધારે એક બહુ સરસ વાત રજૂ કરેલી કે જામફળના પાનમાં બહુ બધા ગુણ રહેલા છે. તો એ વાતને સાંભળી અને ઘણા લોકોએ વાતમાં વિશ્વાસ રાખી અને પ્રયોગ કર્યો. ઘણા બધા આપણા પરિવારના સભ્યોએ ફોન અને મેસેજ દ્વારા રિઝલ્ટ આપ્યું કે સ્વામી આ બહુ સારું છે, ડાયાબિટીસ વગેરેમાં બહુ કારગત એ ઉપાય લાગ્યો. તો એવી જ રીતે એક બહુ સરસ વાત હરિભક્તો આજે મારે કરવી છે. ડાયાબિટીસ હોય, એસિડિટી હોય, કબજિયાત હોય, હૃદય રોગની સમસ્યા હોય અથવા તો આ પ્રકારની કોઈ સમસ્યા એને આપણે આપણા જીવનમાં પ્રવેશવા ન દેવી હોય તો બહુ નાનકડો પ્રયોગ પણ ખાસ સમજવા જેવો, આખી વાત સાંભળવા જેવી છે. બહુ એકદમ સીધી સાદી વાત, એકદમ સરળ. જેને આટીઘૂટીવાળી વાત ગમતી હોય એને આમાં કદાચ ઇન્ટરેસ્ટ પણ ન જાગે, શ્રદ્ધા પણ ન જાગે, પણ નેચરલ છે, એને નેચરલના રૂપમાં જો જોઈએ અને લઈએ તો બહુ મોટી ઔષધિ બની જાય છે. દરરોજ સવારે આંબાના બે પાન નરણા કોઠે જો ખાઈએ, ચાવી ચાવીને ખાઈ જઈએ. નરણા કોઠાના બે અર્થ થાય, એક ઉઠી અને મોઢામાં જે લાળ હોય એ લાળને થૂક્યા વગર, એટલે કે કોગળો કર્યા વગર એ પાન ચાવી ચાવી અને જો જમી જઈએ, અથવા તો ભૂખા પેટે સ્નાન કરીને પૂજા કરી અને ત્યારબાદ એ બે પાન ચાવીને ખાઈએ તો કેટલા બધા ફાયદાઓ થાય એ આ વાતમાં જરા સમજો. પાન એકદમ પાકી ગયેલા પણ નહીં, સાવ કૂણા પણ નહીં, માપસરના પાન લેવાના છે અને શક્ય હોય તો દરરોજ દરરોજના તાજા પાન લેવાના. રાત્રે અથવા તો સાંજે પાન લઈ અને મૂકી રાખો ભીના કપડામાં તો ચાલે, ફ્રીજમાં ન મૂકવા, ભીના કપડામાં વીંટાળીને મૂકવા. કારણ કે આંબાના પાન છે એમાં ભગવાને vitamin C, vitamin A, vitamin B, vitamin B આ બહુ ભરપૂર પ્રમાણમાં ભરેલા છે. એ સિવાય રિબોફ્લેવિન, થાઇમિન, ફિનોલિક તેમજ બીટા કેરોટીન અને વગેરે વગેરે કેટ કેટલા આમાં ગુણદ્રવ્યો ભગવાને ભરેલા છે. એને કારણે શરીરમાં જામી ગયેલી ચરબી એ પણ ધીમે ધીમે ઓગળવા માંડે છે. માટે જેને પોતાનું મેટાબોલિઝમ જેને બરાબર વ્યવસ્થિત કરવું હોય અને વજન નિયંત્રણમાં લાવવું હોય એને માટે પણ આ ઉપાય બહુ સારો છે.
આંબાના પાન વાળના વિકાસ માટે અને વાળની માવજત માટે પણ બહુ સારા છે, કારણ કે એમાં વિટામિન સી કે જે વાળને પોષક તત્વ બહુ સારી રીતે પૂરા પાડી શકે છે. એમાં ફ્લેવોનોઇડ જોવા મળે છે, જેને કારણે વાળ મજબૂત થાય છે. ત્વચા યાને કે ચામડી, ચામડીને ચમકદાર બનાવવામાં પણ આ પાન બહુ સારા કામ લાગે છે. એન્ટીબેક્ટેરિયલ ગુણધર્મમાં જોવા મળે છે, તો ત્વચા માટે પણ ફાયદારૂપ છે. અને શરીરમાં બીજી ત્રીજી પણ નાની મોટી સમસ્યાઓ હોય, પથરીની તકલીફ સમસ્યા હોય, કબજિયાતનો પ્રશ્ન હોય, ડાયાબિટીસનો પ્રશ્ન હોય, હૃદયરૂપી હૃદયની કંઈ સમસ્યા હોય, તે બધા જ પ્રોબ્લેમ્સ આ આંબાના પાનના ઉપચારે કરીને, ઉપયોગે કરીને સોલ્વ થાય છે. ઉધરસમાં પણ બહુ કારગત છે એવું પણ સજ્જનોનું કહેવું છે. તો રે ભક્તો, બહુ સીધો સાદો અને કેટલા પાંચ દસ રૂપિયાનો ખર્ચો થાય આમાં? એક રૂપિયાનો ખર્ચો ન થાય. દરરોજ બે પાન માત્ર ચાવવાના છે, બરાબર ધોઈ નાખવા, એકદમ સાફ કરી નાખવા, ભગવાનને ધરાવી દેવા અને પછી ચાવી ચાવીને જમી જવા. તો સવારે આ રીતે આંબાના બે પાન અને રાત્રે સૂતા પહેલાં જામફળીના બે પાન, એને પણ આ જ રીતે ધોઈ સ્વચ્છ કરી ભગવાનને ધરાવી અને ચાવી ચાવીને જમી જવા. છેલ્લે જે પેલો જે છોતા વધે, કૂચો વધે, એને આપણે ફેંકી દઈએ તો ચાલે. શક્ય હોય ત્યાં સુધી એમાં જે ફાઇબર્સ છે, જે રેસાઓ છે, એને પેટમાં અંદર મોકલવાનો આગ્રહ રાખવો તો હરિભક્તો, શરીરમાં ઘણી બધી સમસ્યાઓ, તકલીફો વગેરે બધું હોય એ બધી આરામથી દૂર થઈ શકે છે. ઘણા બધા ફાયદાઓ છે, પણ બહુ વધારે ફાયદા કહીએ તેમ લાગે કે હવે આ પછી વધારે પડતું થઈ ગયું, આટલું બધું કંઈ આમાં હોય, પણ છે એ છે. હો વાતની એક વાત કે આપણે સાજું નરવું તંદુરસ્ત રહેવું હોય, ભલે આપણને કોઈ બીમારી, કોઈ રોગ, કાંઈ તકલીફ હોય કે ન હોય, પણ આ નાનકડો પ્રયોગ સવાર સાંજ શરૂ કરી દઈએ તો ફાયદામાં રહીએ. અને આ પ્રયોગ બધાથી થાય, નાના બાળકોથી માંડી વૃદ્ધો સુધી, ભાઈઓ બહેનો બધાથી થાય. કોઈ પણ જેને વાત, પિત્ત, કફ ગમે તે જેને પોતાની વૃત્તિ હોય, વાત પ્રધાન કે પિત્ત પ્રધાન કે કફ પ્રધાન પ્રકૃતિ હોય, પણ બધાને આ ઉપાય થઈ શકે છે, કારણ કે આ ત્રણેયને બેલેન્સ કરે છે. એમાં તુરો સ્વાદ છે. ભગવાને છ રસ બનાવ્યા છે, જેને ષડ રસ કહેવામાં આવે છે. ખાટો, ખારો, તીખો, તુરો, ગળો, કડવો અને ખારો.
છ પ્રકારના રસ છે. એ છ પ્રકારના રસ, એમાં એક રસ છે તુરો રસ. તો આંબાના પાન એમાં પણ તુરો રસ છે અને જામફળીના પાન એમાં પણ તુરો રસ છે. તો બે ખાવા યોગ્ય છે. આમાંથી પાછું કોઈ એવું નહીં શીખતા કે તુરું બધુંય ખાવું. આપણે આ બેની જ વાત કરીએ છીએ. બાકીનું તમે પછી ગમે એ પછી ઝાડવું જોઈને અને પછી ત્યાં પાંદડા ખાવા માંડો તો એ આપણે કહેતા નથી. આંબાના અને જામફળીના પાનની આ બહુ સરસ વિશેષતા છે. પરમાત્માએ એમાં ખૂબ ખૂબ શક્તિ ઉમેરેલી છે. માટે એનો પ્રયોગ બહુ ભાવથી કરીએ, શ્રદ્ધાપૂર્વક કરીએ અને જ્યારે આ પ્રયોગ કરીએ ત્યારે સાથે સાથે એવો સંકલ્પ કરીએ કે ઈશ્વરે આ પાનમાં પોતાની તમામ શક્તિ ઉમેરેલી છે, માટે આ પાનના સેવને કરી અને મારું શરીર એકદમ સ્વચ્છ થશે, નિરોગી થશે અને કંચન જેવી કાયા મારી થઈ જશે, મારો તમામ કચરો શરીરનો દૂર થઈ જશે. આવું વિચાર સાથે, સંકલ્પ સાથે, કૃતજ્ઞ ભાવ સાથે જો પ્રયોગ કરીએ તો મને લાગે છે કે સોએ સો ટકા પરિણામ તમને મળશે. પોઝિટિવ વિચાર સાથે, સકારાત્મક ઉર્જાની સાથે આ સેવન સજ્જનો અવશ્ય કરજો. અને આ વાત સારી લાગી હોય તો તમારા સુધી સીમિત ન રાખવી, ઘણા લોકો સુધી, હજારો અને લાખો લોકો સુધી આ વિડીયો પહોંચાડીએ તો પણ એક બહુ મોટી સમાજની સેવા કહેવાય. કારણ કે હજારો રૂપિયાની દવા જે કામ ન કરે એ કામ આ વાત, આ વિડીયો કરી શકે છે. માટે આપણે બધાને આ વાત પહોંચાડીએ અને આપણે પણ આનું સેવન કરીએ એવી બધાને ખાસ ખાસ ભલામણ. આ એ પણ એક વાત સમજવા જેવી છે. કદાચ દાંતે રજા લઈ લીધી હોય, મોઢાનું ફર્નિચર ફેલ થઈ ગયું હોય, એટલે ચવાય એમ ન હોય તો એનો રસ કરી અને તમે લઈ શકો છો. શક્ય હોય તો આપણે જે જૂના જમાનામાં જે ખાંડણીયું જે આવતું, દસ્તોને ખાંડણીયું, એમાં થોડી ખાંડી નાખી અને એનો રસ કાઢવામાં જો આવે તો વધારે સારો. બાકી આજે જે વ્યવસ્થા છે મિક્સર વગેરે એનો પ્રયોગ કરવો, પણ પહેલો પ્રયાસ ખાંડણી અને દસ્તાનો કરવો અને રસ કરીને પણ આ રસ પી શકો છો, એ પણ કારગત છે, એનાથી પણ ફાયદાઓ થઈ શકે છે.